હાલ સાયબર ફ્રોડના અનેક ગુનાઓ સામે આવી રહ્યા છે ત્યારે સુરતમાં વધુ એકવાર સાયબર ફ્રોડનો ગુનો સામે આવ્યો છે. શેરબજાર તથા આઈપીઓમાં રોકાણ કરી નફો અપાવવાની લાલચ આપી રૂપિયા ટ્રાન્સફર કરાવી રૂપિયા પરત નહીં આપી આરોપીઓએ અલગ અલગ ફરિયાદીઓ સાથે છેતરપિંડી કરી છે. ફરિયાદીઓ દ્વારા આ છેતરપિંડીને લઈ સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે સુરત સાયબર ક્રાઇમ સેલે આરોપીઓની ધરપકડ કરી છે. સુરત સાયબર ક્રાઇમ સેલે આરોપી નાનજીભાઈ ઉર્ફે પ્રવીણ બારૈયાની વાપી ખાતેથી ધરપકડ કરી છે તેમજ આ જ ગુનો આચરનાર અન્ય આરોપી ચંદનસિંહ બલવંતસિંહ અને ગજેન્દ્રસિંહ ગોપસિંહની અમદાવાદ ખાતેથી ધરપકડ કરવામાં આવી છે. આ ત્રણેય આરોપીઓએ અલગ અલગ ફરિયાદીઓ પાસેથી શેરબજાર તથા આઈપીઓમાં રોકાણ કરાવી વધારે નફો આપવાની લાલચ આપી રૂપિયા ટ્રાન્સફર કરાવ્યા હતા. આરોપીઓ ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહે કુલ રૂપિયા એકવીસ લાખ ચોરાણું હજાર આઠસો બાવન પડાવ્યા હતા. તો આ જ ગુનો આચરનાર આરોપી પ્રવીણ ઉર્ફે નાનજીભાઈ બારૈયાએ ફરિયાદી પાસેથી કુલ રૂપિયા નેવ્વાણું લાખ પચાસ હજાર પડાવ્યા હતા. આમ ત્રણેય આરોપીઓએ અલગ અલગ ફરિયાદીઓ પાસેથી મળી લાખો રૂપિયા પડાવ્યા બાદ પરત ના આપતા આખરે ફરિયાદીઓ દ્વારા આ મામલે સુરત સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. હાલ સુરત સાયબર ક્રાઇમ સેલે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ કમિશનર સર, સુરત શહેરનાઓની સૂચનાથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, જે અ, ફરિયાદીઓની ફરિયાદ અત્રે નોંધવામાં આવેલ અને એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવેલ, તેની અંદર ઇન્વેસ્ટિગેશન કરીને બે અલગ અલગ એફઆઈઆર, જેની અંદર મૂળ અ, મૂળભૂત રૂપે અ, ફરિયાદીને સોશિયલ મીડિયા મારફતે સંપર્કમાં આવી અ, ઊંચા પાંચથી દસ ટકા કે દસ ટકાથી વધારે અ, અ, નફાની લાલચ આપી અ, શેર માર્કેટમાં રોકાણ કરાવવાનો અ, ઝાંસો આપીને અલગ અલગ એકાઉન્ટોમાં અ, છેતરપિંડી કરીને પૈસા ટ્રાન્સફર કરાવી લીધા હોય તેવા બે ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડની અંદર આરોપીઓની અને કુલ ત્રણ આરોપીઓને અરેસ્ટ કરવામાં આવેલ છે. અ, જેમાં ગત વર્ષે નોંધાયેલ ગુનામાં અ, કુલ બે આરોપીઓ જે મુ- અ, ચંદનસિંહ અને ગજેન્દ્રસિંહ, જે મૂળે રાજસ્થાનના નિવાસી છે અને પોતાનું એકાઉન્ટ ભાડે આપીને અને આગળ સાયબર ક્રિમિનલ ટોળકીને એકાઉન્ટ કમિશન પર ભાડે આગળ પાસ કરીને આ બંને ગુનેગારોએ ગુનો આચરેલ અને એની અંદર લગભગ ફરિયાદી સાથે એકવીસ લાખ રૂપિયા જેટલી રકમનું ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ થયેલ હતું. તે બંનેની ધરપકડ કરવામાં આવી છે. અ, સાથે સાથે ગત વર્ષે સાયબર ક્રાઇમ સેલ દ્વારા અ, ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક રેડ કરવામાં આવી હતી, જે અંતર્ગત અ, લગભગ અઢારસો થી વધુ એનસીસીઆરપી પોર્ટલ પરની ફરિયાદો મળી આવેલ હતી. આ ગુનામાં નાનજીભાઈ પરસોત્તમભાઈ બારિયાની એ વખતે મલ્ટિપલ એકાઉન્ટ પ્રોવાઈડ કરનાર તરીકે ધરપકડ કરવામાં આવેલ હતી. અ, ત્યારબાદ તેઓ ચાલુ વર્ષે જામીન મળતા છૂટી ગયેલ હતા. તેઓની વિરુદ્ધ વધુ તેમના એકાઉન્ટ બીજે ભાડે આપીને સાયબર ક્રિમિનલ્સને અ, અ, જે છે મિલન દરજી ગેંગને એકાઉન્ટ પૂરું પાડવાની પ્રવૃત્તિ એમણે ફરીથી કરેલ હોય, અ, તેઓને પણ ફરીથી નવ્વાણું લાખ રૂપિયાના એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડમાં પોતાનું એકાઉન્ટ ભાડે આપેલ હોય તેઓની ધરપકડ કરવામાં આવેલ છે. આ સાથે સાથે તેઓએ બીજી કઈ સાયબર ક્રિમિનલ્સ સાથે જોડાયેલા છે અને બીજા કયા એકાઉન્ટ ભાડે આપ્યા છે કે બીજા કોઈના અ, બીજી કોઈ પણ ક્રિમિનલ એક્ટિવિટી સાયબર ક્રાઇમને લગતી એમાં તેઓ સંકળાયેલ છે કે કેમ, એ અંગેની તપાસ ચાલુ છે.